આજે પૈસાની જરૂર કોને નથી? નાના લોકો હોય કે મોટા લોકો હોય, બધાને જરૂર હોય છે પૈસાની. પણ એના ઉપયોગ અલગ અલગ હોય છે, એનો જે ઉપયોગ કરવાની રીત છે તે અલગ અલગ હોય છે. જેમ કે નાના લોકોને ઘર રિનોવેશન, લગ્ન કે એવા કોઈ હોસ્પિટલ ખર્ચા એના માટે જરૂર પડતી હોય છે. જ્યારે મોટા લોકો હોય છે, જે બિઝનેસમેન હોય છે, તે ટેક્સ બચાવવા માટે કાં તો નવી કંપની ચાલુ કરવા માટે લેતા હોય છે. પણ જરૂર તો બધાને જ છે, બરાબર ને? તો આજે હું વિડીયોમાં એવી અગત્યની વાત કરીશ કે જેના માટે તમે આસાનીથી ઘર બેઠા પર્સનલ લોન કે બીઝનેસ લોન લઈ શકો છો. અને વિડીયોમાં હું તમને એવી ટિપ્સ પણ બતાવીશ કે તમને આસાનીથી મદદ મળી રહે. તો ચાલો શરૂ કરીએ વીડિયો. પહેલી વાત કે જે પર્સનલ લોન છે એમાં કોઈ પણ જાતની સિક્યુરિટી આપવાની નથી હોતી. સિક્યુરિટી મતલબ કે કોઈ પણ જાતની પ્રોપર્ટી કે કોઈ પણ જાતની સિક્યુરિટી ગોલ્ડ આપવાનું નથી હોતું. પર્સનલ લોન એ તમારા ફક્ત ડોક્યુમેન્ટ પર આપે છે. ડોક્યુમેન્ટમાં income tax return, business proof, એના બેઝ ઉપર જ તમને લોન મળે છે. લોનની અરજી કરવા માટે પણ ઘણા રસ્તા છે. તો બિઝનેસ જો હોય તો બિઝનેસનું રજિસ્ટ્રેશન પ્રૂફ હોવું જરૂરી છે. બિઝનેસ રજિસ્ટ્રેશન પ્રૂફમાં જીએસટી છે, ગુમાસ્તા ધારા, ટ્રેડ લાઇસન્સ. તો ઘણા બિઝનેસ એવા પણ છે કે જેમાં જીએસટીની જરૂર નથી પડતી, તો એના માટે ફૂડ લાઇસન્સ છે, કોઈ દુકાન હોય તો ઉદ્યમ છે, એવા કોઈ ડોક્યુમેન્ટ ચાલી શકે છે. પણ ઉદ્યમ રજિસ્ટ્રેશન કમ્પલસરી છે. જો ઉદ્યમ સર્ટિફિકેટ તમારી પાસે ના હોય, કોઈ પણ જાતના ડોક્યુમેન્ટ જરૂર ના પડતી હોય કે ના હોય, તો તમે ઉદ્યમ રજિસ્ટ્રેશન કરી શકો છો બિલકુલ ફ્રીમાં. રજિસ્ટ્રેશન કરવા માટે પણ મેં એક વીડિયો બનાવેલો છે, તે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે. તો આ જે ડોક્યુમેન્ટ છે એ બધા એક વર્ષ જૂના હોય અને તમારું બેંકમાં ટ્રાન્ઝેક્શનની સાથે બેલેન્સ રહેતું હોય તો તમે લોનની અરજી કરી શકો છો. પહેલાં વાત કરીશ કે ઘણી વખત એવું થતું હોય છે કે બેંકનું સ્ટેટમેન્ટમાં કંઈ ટ્રાન્ઝેક્શન નથી હોતું, બેલેન્સ પણ નથી રહેતું હોતું. તો એવા સંજોગોમાં ઘણા સવાલ કરતા હોય છે કે બેંકમાં બેલેન્સ રહેતું હોય તો લોનની શું જરૂર છે, અને બેંકમાં બેલેન્સ ના હોય તો એમ કહે છે કે મારે લોનની જરૂર છે એટલે તો હું લોન લેવા આવેલો છું. પણ મિત્રો, એક વાત તમને કહી દઉં કે બેંકનું સ્ટેટમેન્ટ જે હોય તેમજ એવરેજ બેંક બેલેન્સ રહેતું હોય એના આધારે જ તમને બેંક ફંડિંગ કરે છે. કેમ કે જો તમારી પાસે બેલેન્સ રહેતું ન હોય તો મતલબ કે તમારી પાસે કોઈ બિઝનેસનું ટ્રાન્ઝેક્શનમાં સેવિંગ નથી થતું, આવું બેંક સમજીને તમને લોન નથી આપતી. અને બિઝનેસમાં બેલેન્સ સારું હોય એનો મતલબ એ નથી કે તમે પૈસાદાર છો કે તમારે લોનની જરૂર નથી. પૈસા રોટેશન વર્કિંગ કેપિટલ માટે જરૂર પડતી હોય છે અને એ જે બેલેન્સ રાખતા હોય છે તે સેફ મૂડી રાખતા હોય છે કે જે ટાઈમે એને ઇમરજન્સી કોઈ ફંડની જરૂર પડતી હોય, પગાર આપવાનો હોય, બિઝનેસમાં એવા ઘણા બધા ટ્રાન્ઝેક્શન કે ચેકની જરૂર પડતી હોય તો એટલા માટે બેલેન્સ રાખતા હોય છે. તો આ હતી મુદ્દાની વાત. તો તમારે આ જે ડોક્યુમેન્ટ કમ્પ્લીટ હોય, બિઝનેસ પ્રૂફ એક વર્ષ જૂનું હોય અને બેંકનું સ્ટેટમેન્ટ હોય તો એના પર જ તમને લોન મળી શકે છે.
કોઈ પણ જાતનું તમારી પાસે ઇન્કમ ટેક્સ રિટર્ન ના હોય, પ્રોપર્ટી પોતાની ના હોય તો પણ લોનની અરજી કરી શકો છો. પણ બિઝનેસનું રજિસ્ટ્રેશન પ્રૂફ બે વર્ષ જૂનું હોય અને બેંકમાં લેવડ દેવડની સાથે બેલેન્સ સારું રહેતું હોય તો તમે બિઝનેસ લોનની અરજી કરી શકો છો, ખાલી PAN card, Aadhaar card, business proof અને બેંક સ્ટેટમેન્ટ ઉપર. બરાબર છે? એપ્લાય કરવા માટે પણ લિંક ડિસ્ક્રિપ્શનમાં હું આપી દઈશ, ત્યાંથી તમે એપ્લાય કરી શકો છો. ક્રેડિટ સ્કોર સારો હોવો જોઈએ, બરાબર છે? તો આ હતી લોનની વાત. દોસ્તો, કોઈ પણ જાતનો તમને પ્રોબ્લેમ હોય, કોઈ પણ જાતનો સવાલ હોય તો તમે કોમેન્ટ કરી શકો છો. કોમેન્ટનો જરૂર રિપ્લાય આપીશ. અને આ વિડીયો સારો લાગ્યો હોય તો જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વધુને વધુ લોકોને શેર કરજો.